હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું Fruit custard અથવા તો fruit salad પણ કહી શકો. તો તહેવારો માટે અથવા તો મહેમાનો માટે બનાવો તેવું Fruit custard આપણે બનાવીશું. તો ચાલો આપણે બનાવીએ. તો તેના માટે મેં એક લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે અને વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધો છે. તો કસ્ટર્ડ પાવડર તમે કોઈપણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. હવે આપણે દૂધ ગરમ કરવા મૂકીશું અને અડધું જે કપ છે એટલું દૂધ આપણે બહાર કાઢી લઈશું. હવે એ ઠંડા દૂધમાં આપણે ત્રણ ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરીશું. તો જો તમે વધારે થીક બનાવવાના હોય તો એમાં તમારે પાંચ ચમચી જેટલો ઉમેરવાનો, પણ જો પૂરી શાક સાથે તમે બનાવવાના હોય તો એમાં ત્રણ ચમચી જેટલો જ કસ્ટર્ડ ઉમેરવાનો. હવે આપણે એને ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરી લઈશું બરાબર. તો મેં ત્રણ ચમચી જેટલા લીધા છે કસ્ટર્ડ પાવડર. હવે એને ગાંઠા ન રહે એ રીતે આપણે બરાબર એને પેસ્ટ બનાવી લઈશું. જો તમને કસ્ટર્ડમાં બીજી કોઈ પણ ફ્લેવર ગમતી હોય તો એ પણ તમે લઈ શકો છો, પણ venilla flavour જે કસ્ટર્ડ હોય છે એ તમે પૂરી શાક સાથે પણ સર્વ કરો તો સારું લાગે. હવે આપણું જે દૂધ છે એ એકદમ ઉભરો આવી ગયું છે. તો આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરીને જે આપણું કસ્ટર્ડવાળું દૂધ હતું એ થોડું થોડું કરીને ઉમેરીશું અને કન્ટિન્યુ એને ચલાવતા જઈશું. તો તમારે કસ્ટર્ડવાળું દૂધ ઉમેરો એટલે એને કન્ટિન્યુ ચલાવતા જઈને એને દસ મિનિટ ઉકાળવાનું. હવે આપણે એમાં ખાંડ ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે. તો વધારે તમે ગળ્યું ખાતા હોય તો તમારે વધારે ખાંડ ઉમેરવાની. હવે આપણે એને કન્ટિન્યુ ચલાવતા જઈને દસ મિનિટ ઉકાળીશું. તો આપણે જે કસ્ટર્ડ છે એ નીચે બેસી ન જાય તેનું તમારે ધ્યાન રાખવાનું. હવે એને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો આપણું દૂધમાં ઉભરો પણ આવવા લાગ્યો છે. હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. આપણે દૂધને નીચે ઉતારી દઈશું. તો જો કસ્ટર્ડમાં ગાંઠા રહી જાય તો તમારે એને ગળી લેવાનું. મેં એને રૂમ ટેમ્પરેચર પર આવે તે ત્યાં સુધી એને ઠંડુ કરી લીધું છે. હવે આપણે આમાં ફ્રૂટ ઉમેરીશું. તો ફ્રૂટ તમે કોઈ પણ લઈ શકો છો. તો મેં નાશપતિ, સફરજન, કેળા અને દાડમ લીધા છે. તો આપણે બધા ફ્રૂટને ઉમેરી દઈશું એમાં.
તો ફ્રૂટ તમારે જ્યારે ઉમેરવાના હોય ત્યારે જ તમારે કટ કરી રાખવાના. તમે બહુ સમય પહેલાં કટ કરશો તો એ કાળા પડી જશે અને ફ્રૂટ કસ્ટર્ડ છે એ પણ કાળું થઈ જશે. તો તમારે જ્યારે અંદર ઉમેરવાના હોય ત્યારે જ તમારે કટ કરવાના. હવે આપણે દાડમ નાખી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. તો તમે બીજા કોઈ પણ ફ્રૂટ લો તો પણ ચાલે. જો દ્રાક્ષની સિઝન હોય અથવા તો કેરીની સિઝન હોય તો એ પણ ઉમેરી શકાય. હવે આપણે આમાં થોડા dryfruit ઉમેરીશું. તો મેં આવું ફ્રૂટ અને dryfruit એવું મિક્સ કસ્ટર્ડ બનાવ્યું છે. હવે dryfruit છે એ ઓપ્શનલ છે, તમે ન નાખો તો પણ ચાલે. હવે આને મિક્સ કરી દઈશું અને એને ત્રણથી ચાર કલાક માટે આપણે એને ફ્રીજમાં મૂકીશું. તો ઠંડુ થાય એટલે વધારે થીક થશે, તો આપણે એને ફ્રીજમાં મૂકી દઈશું. તો ત્રણ ચાર કલાક પછી મેં ફ્રીજથી એને બહાર કાઢ્યું છે. તો તમે જોઈ શકો છો જે કસ્ટર્ડ છે વધારે થીક થઈ ગયું છે. તો આ જે ફ્રૂટ કસ્ટર્ડ છે એને તમે પૂરી શાક અથવા તો રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. આ કસ્ટર્ડને તમે તહેવાર અથવા તો મહેમાનો માટે બનાવી શકો છો. તો આપણું જે કસ્ટર્ડ છે એ સર્વ કરવા માટે તૈયાર છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. તો આ રીતે બનાવીને તમે ઠંડુ ઠંડુ એને સર્વ કરો. તો સર્વ કરવા માટે મેં બે ગ્લાસ લીધા છે, તો તમે પૂરી શાક પણ સાથે ખાઈ શકો છો. તો ગ્લાસમાં મેં થોડા dryfruit અને તૂટી ફ્રૂટી ઉમેર્યા છે. હવે આપણે એમાં થોડું કસ્ટર્ડ ઉમેરી દઈશું. તો આ રીતે સર્વ કરી તમે મહેમાનો માટે પણ બનાવી શકો છો અથવા તો કોઈ પાર્ટી માટે પણ તમે બનાવી શકો છો. તો તૈયાર છે આપણું ઠંડુ ઠંડુ ફ્રૂટ કસ્ટર્ડ. હવે ઉપરથી થોડું dryfruit થી એને ગાર્નિશ કરી દઈશું. તો જો તમારું કસ્ટર્ડ બરાબર ન બનતું હોય તો આ રીતે જરૂરથી એક વખત ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ નવા નવા વીડિયો માટે સપોર્ટ કરો. Thank you for watching.